આ ઉપરાંત જે બહારના અંબાજીને જોડતા વિસ્તારો છે, આપ સૌ જાણીએ છીએ એમ પદયાત્રીઓ મોટી સંખ્યામાં જ્યારે અહીંયા ભાગ લેતા હોય ત્યારના જોડતા રસ્તાઓની સફાઈ પણ ખૂબ પાયાનો વિષય બની રહે છે. તો આ વખતે માન્ય કલેક્ટર સાહેબની સૂચનાથી ગઈ વખતની સરખામણીમાં પણ થોડા લાંબા રૂટથી આપણે વધારેમાં વધારે સફાઈ થઈ શકે એ માટે ટ્રેક્ટરનો ઉપયોગ કર્યો. પચાસેક ટ્રેક્ટર એજન્સી મારફતે પચાસથી પંચાવન આપણે મેળવ્યા અને ગ્રામ પંચાયત મારફતે પણ લગભગ ત્રીસેક જેટલા ટ્રેક્ટરોનો ઉપયોગ કરી તેના સૌ સાથે શ્રમિકોને રાખ્યા અને એના ઉપર મોનિટરિંગ રાખ્યું અને આ કામગીરી અત્યારે રસ્તા ઉપર પણ ચાલુ છે. એમ સમગ્ર પરિસર ઉપરાંત અંબાજીને જોડતા સમગ્ર માર્ગો ઉપર આ કામગીરી સુચારુ રૂપે થાય એ માટેના વહીવટીતંત્રના પૂરતા પ્રયાસો રહ્યા છે.
જુદી જુદી કેટલી ટીમ, કેટલા માણસો, કેટલા અધિકારી કર્મચારીઓ અને કેટલા એરિયા, કેટલા કિલોમીટર સુધીનો વિસ્તારને આવરી લેવાયો?
દર વખત લગભગ આપણે દાંતાથી શરૂ કરી અંબાજી સુધી અને હડાદથી અંબાજી સુધીના માર્ગ ઉપર આ સફાઈની કામગીરી વધારે કરતા હોઈએ છીએ. પણ આ વખતે દાંતાથી પણ આગળ લગભગ મોરવાડા રતનપરથી શરૂ કરી, એટલે પાલનપુરને છોડ્યા પછી તરત જ આ કામગીરી શરૂ કરવામાં આવી અને એડવાન્સમાં પણ એકવાર સફાઈ કરવામાં આવી અને આ કામગીરી કરવામાં આવી. મેં કહ્યું એ પ્રમાણે લગભગ પંચ્યાસીથી નેવું જેટલા ટ્રેક્ટર્સ, જેવી જરૂરિયાત એ મુજબ સંખ્યા થોડી વધઘટ કરતા અને ટ્રેક્ટરમાં લગભગ પાંચેક કર્મચારી તો મિનિમમ હોય અને જ્યારે જરૂર પડી ત્યારે ગ્રામ પંચાયતમાંથી પાંચના બદલે સાત કે દસ દસ કર્મચારીઓ પણ આમાં આપણને ફાળો આપ્યો, સેવા બજાવી. પરિસરની વાત કરીએ તો અંબાજી પરિસરમાં લગભગ ચૌદસો પચાસની આસપાસ, ચૌદસો પચાસથી પંદરસો જેટલા કર્મચારીઓએ આખી સેવા બજાવી અને એના પરિણામે આપણે સફાઈનું કામગીરી સારી રીતે કરી શક્યા. અને આ બધા ઝોન ઉપર મેં કહ્યું એ પ્રમાણે ક્લાસ ટુ તાલુકા વિકાસ અધિકારી અને ચીફ ઓફિસર શ્રીની મદદથી આપણે મોનિટરિંગ કર્યું, એમના એમને એમના સ્ટાફની મદદ.